કાગડાપીઠના મજૂર ગામમાં મોડીરાત્રે ખેલાયો ખૂની ખેલ. મજૂરગામ ડુંગર મોતીની ચાલી નજીક એક યુવકની કરપીણ હત્યા. છરીના ઘા ઝીંકી મહેન્દ્ર સોલંકી નામના યુવાનની કરાઈ હત્યા. હત્યા કરી ચાર શખ્સો ફરાર થઈ ગયા. ઝોન 6 એલસીબીની ટીમે ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. એલસીબી સાઈ મનીષ બ્રહ્મભટ્ટ દ્વારા આરોપીઓની કડક પૂછપરછ ચાલુ કરી. હત્યાની હકીકતના મૂળ સુધી પહોંચવા આરોપીની ઘનિષ્ઠ તપાસ શરૂ કરવામાં આવી રહી છે. તપાસમાં નજીવી તકરારમાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. પોલીસે મૃતદેહને પીએમ માટે એલજી હોસ્પિટલ ખસેડ્યો અને આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ધરપકડ કરાઈ. એક રિપોર્ટ, Gujrat geeta news.
એમાં લખીએ છે, તમે ચેક કરજો, કારણ કે મારા છોકરો, મારી બીપી ઘટી જાય, મારા ઘરવાળા બી હાવ ગરીબડા છે, કશું બોલીશ એટલે એ એમના મેટલ પૂરી જણાવતો નથી ઘરમાં કે શું કારણ હતું ને શું હતું. ખાલી એટલું કહેતો હતો કે બીજાનો ઝઘડો હતો અને મને માર્યો મમ્મી, હું તો આ પિક્ચર જોઈને આવતો હતો. મેં કીધું જે હોય એ બેટા, તું બચી ગયો છે ને બસ, આપણે કોઈને કાંઈ કહેવું નથી. હવે સામે કોણ વ્યક્તિ માર્યો છે એ મને નામ નહીં જણાયું, તમે ત્યાં અરજી ખોલાવજો.
ગામ ત્રણ રસ્તા પાસે કિશન ઉર્ફે મહેન્દ્ર ભાવેશભાઈ સોલંકી નામના 20 વર્ષના યુવકનું ચાકુ લાગવાથી હત્યા થઈ છે. એમાં પ્રાથમિક દ્રષ્ટિએ લગ્ન પ્રસંગે નાચવા બાબતે ઝઘડો થયેલો હોવાનું પ્રાથમિક તારણમાં નીકળે છે.
એટલે આરોપી કોણ હતા ત્યાં?
આરોપીના પૂરા નામ હજી આવેલા નથી અને લાશને પીએમ માટે ખસેડેલી છે. ફરિયાદની તજવીજ ચાલુ છે, ત્યાર પછી છે એ કહી શકાશે.
આ લગ્ન પ્રસંગ ક્યાં હતો અને ક્યાં માથાકૂટ થઈ હતી?
<clears throat> છીપા કબ્રસ્તાનની બાજુમાં એક પ્લોટમાં છે એ લગ્ન પ્રસંગ હતો.
અને મર્ડર અહીંયા કરવામાં આવ્યું આ જગ્યા પર?
આ બંને જગ્યા છે એકબીજાની નજીક જ છે.
કેટલા સમય ટાઈમ શું હતો સાહેબ?
11થી 11:30 સુધીનો સમય હતો.
આરોપી કેટલા છે સાહેબ?
એ હજી પ્રાથમિક તપાસ ચાલુ છે.
ગીતાબેન.
આજે શું ઘટના બની હતી?
આજે ઘટના કઈ નહીં, આજે મારો ભાઈ સવારે કામે ગયો હતો, એ સાંજે કંઈ ડીજે વગાડવા જવાનો હતો, તો વહેલો આવી ગયો હતો. એ વહેલો આવી ગયો તો અમને મળીને ગયો બારે કે હું હમણાં આવું છું બેન જમવા. પછી એ ઘરે આવ્યો જ નથી. એ પછી અમને સમાચાર મળ્યા, ફોન 10:30 ફોનમાં મેં વાત કરી એના જોડે.
10:30 તો વાત કરી છે મારી જોડે એને.
અને એનો સમાચાર મળ્યા કે તમારા છોકરાને આ દવાખાને લઈ ગયા, બધા દવાખાને ભાગ્યા છે. એને કોણે માર્યો કોણે ને એમને કઈ નથી ખબર, કશી એટલે કશી જ નથી એમને જાણકારી.
કશી જ ખબર
કેટલા વર્ષનું હતું અને શું નામ હતું?
એનું નામ કરણ છે, કરણ સોલંકી.
કરણ નથી, મહેન્દ્ર છે.
મહેન્દ્ર સોલંકી.
મહેન્દ્ર ભીખાભાઈ સોલંકી.
અને કેટલા વર્ષની ઉંમર?
20 વર્ષનો.
શેનું બિઝનેસ કરતા હતા?
એ લેબોરેટરીમાં જાય છે.
તો અત્યારે ઢોલ વગાડવા ગયા હતા એ?
એ સાઈડનું છે એને.
સાઈડ બિઝનેસમાં હતા.
હા, એ સાઈડનું કામ કરે છે.
પોલીસ તંત્ર ઉપર કેટલો ભરોસો છે?
સજા કરે તો પૂરેપૂરો,
સજા કરે તો પૂરેપૂરા ભરોસો, ના સજા જેને કંઈ પણ મારા ભાઈને અત્યારે મારા ભાઈ મરી ગયો ને એને કંઈ પણ ન્યાય ના મળ્યો ને તો જરાય ભરોસો નહીં, જરાય એટલે જરાય ભરોસો નહીં.
તો કશો નહીં, કશો જ નહીં.
સજા કરશે તો અમે પૂરેપૂરો સપોર્ટ કરશું.
એને સજા જ થવી જોઈએ.
એને ફાંસીની સજા થવી જોઈએ,
મારા ભાઈ જેવી રીતે મર્યો છે ને એવી રીતે જ ઈ તડપીને તડપીને મરવો જોઈએ.
મળવો જોઈએ. મારા નિર્દોષ ભાઈનો માર્યો છે એ લોકોએ.
મારા ભાઈનો જેટલો જીવ ગયો છે ને એવો જ એનો જીવ જવો જોઈએ.
ખાધા વગરનું
અને આટલા એરિયામાં આ કિસ્સા બને બને ને બને જ છે.
હા, બને જ છે. એટલે પોલીસ વાળા આ બાજુ કઈ કરો.
આ કિસ્સા અહીંયા બહુ બને છે, એટલે આનો કાયદેસર નિયમ આમ પાલન કરવું જ પડે કોઈ બી
બને છે. હમણાંથી આ નાળા રોડ ઉપર હા ચાકુ લઈને નાના નાના છોકરાઓ ઘા લઈને ફરતા હોય છે. એટલે આ છે ને પોલીસને કઈક કાગળ કાર્યવાહી કરવી પડે.
કરતા હોય છે. કરવું જ તે, હા, એ
રાત્રે લુખાઓ ફરે છે, ગુંડાઓ
અને હર ફેર મારા ભાઈનું જ
સરસ
ફરે છે, એ લોકો પાસે કંઈક કરવું પડે.
નામ આવે છે આમાં. એની ગાડી હોય છે ને એ કારણે મારા ભાઈનું નામ આવી જાય છે.
એક મિનિટ, આમ આવતા રહો, આમ આમ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ખાલી એની ગાડી વચ્ચે આવી જાય છે. બધા જ છોકરાઓ એની ગાડી લઈને લઈને જાય છે ને એમાં જ તેનું નામ આવે છે. આ ગાડીના કારણે જ તે મારા ભાઈની અત્યારે હત્યા થઈ છે.
કઈ ગાડી હતી?
કઈ ગાડી?
છે ગાડી?
એ ત્યાં મારે ત્યાં પડી છે.
બાઈક.
એ ત્યાં જે થયું ત્યાં જ પડી છે એની બાઈક.
બધા છોકરાઓ એની બાઈક લઈને લઈને જાય છે અને આખું મજૂર ગામ મારા ભાઈની વાહેણ જ પડ્યું છે.
એ કોઈને ના નહીં પાડી શકતો.
મારા ભાઈને એની પહેલા પણ કેટલા છોકરાઓએ માર્યો છે તો પણ અમે કોઈની પર કશું કર્યું નથી.
ક્યારે માર્યો હતો બેન?
મહિના પહેલા માર્યો છે બહુ જ, તે મારા ભાઈનું માથા ફાડી.
કોણે માર્યો હતો?
એ બીજો ઝઘડો હતો, પણ આ બધા મળેલા છે.
કોની જોડે અદાવત હતી?
બરાબર, આ બધા બાલ મુકુંદ બાલ મુકુંદ બધું જ મળેલું છે. 84 પઠાણવાળી બધું જ.
ચોરાસી બાર પઠાણવાળી બધા એટલે બધા
આખરે જીવ લીધો
બધા
મળેલા છે.
તો
કાંઈ પણ થાય ને તો મારા ભાઈને જ.
આ જેટલા એ એરિયા છે ને ગોળ ફરતા 84 વાળા બધા ફરેલા છે.
જ્યારે તમારા ભાઈને અગાઉ માર મારવામાં આવી હતી ત્યારે પોલીસ કેસ કરવામાં આવ્યો હતો બેન?
ત્યારે પણ મારા,
હા, એ તો
હા આવ્યો તો, એમાં પણ મારો ભાઈ નિર્દોષ જ
આરોપીને
કાર્યવાહી નહીં થઈ ને પોલીસની.
બતાવ્યો હતો.
અરેસ્ટ કરવામાં આવ્યો હતો?
ના, એ લોકો તો કશું નહીં કરતા, પોલીસ વાળા
કશું અમારું સાંભળતા જ
છૂટી જાય છે,
છૂટી છોડી દે છે.
નથી ને, આમનું સાંભળતા જ નથી.
છોડી જ દે છે એ લોકોને પોલીસ વાળા. બરોબર.
શીખર પૈસા ખવડાવે છે, શું કરે છે, કાંઈ પોલીસ આગળ કાર્યવાહી
તો
બે યાર.
કરતા જ નથી.
તમારી ફેમિલીમાં કેટલા લોકો છે?
એને વારે હા, એમની ફેમિલીમાં 3 જણા છે, એક જ બાબો અને 2 માણસ.
એમની ફેમિલીમાં ત્રણ બે માયના મા બાપ ને એક છોકરો.
તો 2 માણસ મજૂરી કરે છે. મારી બેન જાય છે કચરા પોતામાં વાળવામાં જાય છે અને મારા એના ઘરવાળા જાય છે આ કડિયા કામ કરવા, તો એના હાથમાં હરિયા નાખ્યા છે, કોઈ રડવા વાળું નથી.
ગટર કામમાં એના પપ્પાને હાથમાં સળિયા નાખેલા છે. બરોબર.
તો
એકનો
એકનો એક જ
એકનો એક બાબો છે અને એને આવી રીતે લોકો એના ભાઈબંધો પાછળ પડી જાય.
એક હતો.
એ તરત જ કે મમ્મી હું ક્યાંય નથી જતો છતાં બી મને લઈ જાય છે કે છે. આવું જેમ મારી સાથે બને છે એ એમ જ કે છે છોકરો.
એ છોકરો અત્યારે જે જગ્યા હતી ને ત્યાંથી એ ભાગી ગયો હતો, છતાં બી એનો વાંક આવ્યો.
અને અત્યારે એ ઘરે આવવાનો હું આવું છું કે છે, 5 મિનિટમાં હું આવું છું.
ઈ ખાલી ભાગેલો એની ગાડી લેવા આવ્યો ને એટલી વારમાં એની ઉપર આવું કર્યું.
હા, તો એ ગાડી લેવા ગયો.
એની ગાડી લેવા જ છોકરો આવ્યો છે.